નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રશ્નોત્તરી માટે એક કલાક ફાળવવામાં આવ્યો હતો. પ્રશ્નોત્તરી માટે વિરોધ પક્ષે પ્રશ્નોની શરૂઆત કરતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસના સદસ્યો વચ્ચે ચકમક જામી હતી. વડોદરા જિલ્લા પંચાયતની આજે સામાન્ય સભા મળી હતી, જેમાં પ્રશ્નોત્તરી માટે એક કલાક ફાળવવામાં આવ્યો હતો. પ્રશ્નોત્તરી માટે વિરોધ પક્ષે પ્રશ્નોની શરૂઆત કરતાની સાથે જ ભાજપ અને કોંગ્રેસના સદસ્યો વચ્ચે ચકમક થઈ હતી, જેમાં વિરોધ પક્ષના નેતાએ મહિલાઓનું સન્માન નથી જાળવ્યું. સાથે આ સામાન્ય સભામાં શિક્ષણ, બાંધકામ સમિતિ તેમજ સિંચાઈ વિભાગના પ્રશ્નોને લઈને ભાજપ અને કોંગ્રેસ આમને સામને જોવા મળ્યું હતું. ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખે વચ્ચે રહી મામલો શાંત પાડ્યો હતો. ત્યારબાદ ફરી એક વખત સભા અને તમામ કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી હતી.
જિલ્લા પંચાયતની જે સામાન્ય સભા હોય એ સામાન્ય સભા અધ્યક્ષસ્થાન પ્રમુખશ્રીનો હોય છે અને વિરોધ પક્ષનો અવાજ દબાવવા માટેનો હંમેશા પ્રયત્ન થતો હોય છે. વિરોધ પક્ષના જે પ્રશ્નો હોય છે, પ્રશ્નોનો પ્રત્યુત્તર સારી રીતે આપવામાં આવતો નથી અને સભા જાણે કે ઉતાવળે પૂરી કરવાની હોય એ રીતે ખૂબ પ્રયત્નશીલ અધ્યક્ષશ્રી રહેતા હોય છે. ગ્રામ્ય વિસ્તારના ઘણા બધા પ્રશ્નો હોય છે. 3 મહિને એકવાર મિટિંગ બોલાવાતી હોય છે અને એવી સામાન્ય સભામાં અધ્યક્ષશ્રી પોતે પણ જવાબ આપી શકતા નથી અને દરેક શાખાના શાખા અધિકારીશ્રી માટે જવાબ આપે એવું એ લોકો ઈચ્છે છે, પરંતુ ચેરમેનશ્રીઓ જે છે જિલ્લા પંચાયતના, એ ચેરમેનશ્રીઓ પણ જવાબ આપવામાં સદંતર નિષ્ફળ ગયા છે. અને તે તમામ વિગતો આપ સૌએ જોઈ છે, જાણી છે. એટલે જિલ્લા પંચાયતનું જે વહીવટીતંત્ર છે એ 4.5 વર્ષમાં જિલ્લાના જે ખેડૂતો છે, વેપારીઓ છે, ગરીબ વર્ગ છે, એનું એક પણ કામ થયું નથી. માત્ર તમે જોશો તો બજેટ માત્ર બજેટમાં છાપવા માટે એ લોકો લખતા હોય છે અને આ બજેટના જે કંઈ મતલબ કે એમને બજેટ બહાર પાડેલું એ બજેટનો એક પણ કામ એમને આજ દિન સુધી પૂર્ણ કરેલું નથી. એટલે આજની જે સામાન્ય સભા છે એ સામાન્ય સભા ચલાવવામાં અધ્યક્ષ ખૂબ નિષ્ફળ ગયા છે અને વિરોધ પક્ષના જે પ્રશ્નોનો જવાબ આપવામાં પણ નિષ્ફળ ગયા છે અને જિલ્લા પંચાયતના અલગ અલગ શાખા અધિકારીઓ છે એ પોતે જવાબ આપે છે, પરંતુ જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી છે, બાંધકામ છે, સિંચાઈ છે, મહિલા બાળ વિકાસ છે, કારોબારી છે, એ કોઈ અધ્યક્ષશ્રી જવાબ પરિપૂર્ણ આપી શકતા નથી. ખાસ જિલ્લા પંચાયતની આજે જગદીશભાઈ પટેલ કે જે અગાઉ પૂર્વ પ્રમુખશ્રી હતા અને મારી એક રજૂઆત હતી કે અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખશ્રી જગદીશભાઈ મફતભાઈ પટેલનું અહીંયા નામ રહે એટલા માટે એમની મૂર્તિનું અનાવરણ કરવામાં આવે એ મારી વાત માનવામાં આવી છે અને જિલ્લા પંચાયતના અગાઉના પ્રમુખ શ્રી જગદીશભાઈ પટેલનું અહીંયા સ્ટેચ્યુ મૂકવામાં આવશે અને એનું અનાવરણ કરવામાં આવશે. એ માટે હું જિલ્લા વિકાસ અધિકારી સાહેબને, જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને શુભેચ્છા પાઠવું છું.
આજે વડોદરા જિલ્લા પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તેમાં વિવિધ વિષયો પર ચર્ચા કરવામાં આવી. તેમજ 15મા નાણાં પંચ અંતર્ગત જે વિકાસના કામો છે તેને પ્રાથમિક મંજૂરી તેમજ વહીવટી મંજૂરી આપવામાં આવી. તેમજ રેતી કંકર અને સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટમાંથી વિકાસના કામોને વહીવટી મંજૂરી તેમજ પ્રાથમિક મંજૂરી આપવામાં આવી. તેમજ ગંભીરા બ્રિજમાં જે મૃતકો પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી છે. આવી જ રીતે વિવિધ વિકાસના કામો માટે પ્રાથમિક તેમજ વહીવટી મંજૂરી આપવાનો કાર્યક્રમ આજે સભામાં વિષય હતો.
બેન, કોંગ્રેસ વિરોધ કરી રહ્યું હતું, આપે પણ આપણું રુદ્ર સ્વરૂપ બતાવ્યું છે. કેમ તમારે રૌદ્ર સ્વરૂપ આજે બતાવવું પડ્યું?
વિકાસના કામો સમયસર પૂર્ણ થાય છે એની તકેદારી અમે પણ રાખીએ છીએ. વિપક્ષને એક મુદ્દો છે કે કઈ રીતે સામાન્ય સભાને ગેરમાર્ગે દોરવી, એ માટે એ લોકો દર વખતે રજૂઆતો કરતા જ છે, જે પાયા વિહોણી છે. સામાન્ય સભામાં દરેક વિષય પર અધિકારીગણ પણ પોતાના અભિપ્રાય આપતા જ હોય છે અને દરેક વસ્તુ એની સમય મર્યાદામાં પૂર્ણ થાય એ અમારો પણ અભિગમ છે અને અમે એ પ્રમાણે કામ કરી જ રહ્યા છે કે દરેક કામ પોતાના સમય મર્યાદામાં પૂર્ણ થાય.
બેન, આજની સામાન્ય સભામાં અમે જોયું છે કે મહિલાઓનું ખાસ અપમાન થયું છે, તો હવે આ પ્રકારની ઘટના હવે ના થાય એ બાબતે ધ્યાન દોરવામાં આવશે?
સામાન્ય સભામાં મહિલાનું અપમાન વિરોધ પક્ષની એક માનસિકતા છે કે મહિલાઓને આગળ ના વધવા દેવું જોઈએ. જ્યારે મહિલા પોતાના મંતવ્ય વિચારો જે રીતના જુઓ તમે, એક જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હતા જે પોતાના મંતવ્ય રજૂ કરી રહ્યા હતા ત્યારે વિરોધ પક્ષના નેતાએ એનો ખૂબ જ વિરોધ કર્યો. એ તો એની માનસિકતા જ દર્શાવે છે કે વિરોધ પક્ષ એટલે કોંગ્રેસ મહિલાઓને કોઈ પણ રીતે આગળ કરવા માંગતી નથી. પણ આજે વડોદરા જિલ્લાની દરેક ચૂંટાયેલી બહેનો પોતાના પગ પર સક્ષમ છે અને એ દરેક પ્રશ્નનો જવાબ આપવા માટે પણ સક્ષમ છે. અને ફરીથી આવો કોઈક વિરોધ પક્ષના નેતા મહિલાઓ માટે એક મહિલાની અપમાન કરે એ અમે ક્યારેય સહન નહીં કરી લઈએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.